કે આ લવ ના કરાય, આ ઘઉં કરાય. આ કહેવત કેમ પડી? એમ કહી શકતા હતા ને ભાઈ કે જીરું કરાય, ધાણા કરાય, શેણા કરાય, તુવેર કરાય, આ ઘઉંનું જ શું કરવાને કીધું?
बात तो सही है।
તો એનું કારણ શું હતું એ હું તમને આ વિડીયોમાં કહીશ. વેલેન્ટાઈન ડે આવે છે, બધાય છોકરા મોજ કરે છે અને બધા એમ કહે છે કે તમે પ્રપોઝ ગમે એને કરી શકો.
ये तो लेटेस्ट न्यूज है।
મને એમ થયું કે હાલને ઘરનું ટ્રાય માર્યા જેવી છે, આ પાણી તો કેટલું વારવું, આપણને કંઈક શોખ જાગે ને ભાઈ, અમે માણસ છીએ. એટલે પછી આપણે ગયા, ગુલાબ ગુલાબ લીધું, પછી ગયા અને કીધું આઈ લવ you એમ કીધું. પછી એમ સામે વાળાએ પૂછ્યું કે તારી પાસે શું છે અને હું નથી. મેં કીધું મારી પાસે પંખા વગરની સાયકલ છે અને પાંચ વીઘા જમીન છે. તો એને છૂટું ફૂલ મારા મોઢામાં માર્યું. એટલે છૂટું ફૂલ મારીને કે તું હવે નીકે જ નહીં અહીંથી, કે લુખેશ, મને કે લુખેશ. એટલે ઘરનું મને ઓલું ગીત પછી યાદ આવ્યું, ફૂક તેગી મેરે ગમ કો મેરી આગ કી કહેર કો, મગજમાં એ સડી ગયો અને ભાગ્યો હું ત્યાંથી મારી પંખા વગરની સાયકલ લઈને સટા સટી બોલે. પછી નક્કી કર્યું કે આને આપણે કંઈક કરી બતાવવું. પછી પાંચ વીઘા તમારા ઘરનું હતું, બાજુમાં પિસ્તાલીસ વીઘા ભાગ્યું રાખ્યું, અડધા ભાગે ભૂકા કાઢી નાખો અને આપણે ખૂટો સેટ કરતી પચાસ પચાસ વીઘા જીરું ભૂકા કાઢી નાખ્યો. તમને એમ થાય કે આતી. અને ઘરનું પછી આમાં ફૂલ દેખાણા અને મારો જીવ જવા માંડ્યો, તગક તગક ઉપડ્યું કે આગના ફૂલ આવ્યા નકામું. આ ફૂલેથી તો બધું કૌભાંડ ચાલુ થયું અને હાય સંગ એવું જ થયું. કારિયોન ધોરિયોન પીરિયોન આવ્યો, એક છોડવો હાથમાં ના આવ્યો. પછી હું પાછા હતા ન્યા ન્યા હતું એ બધું લેતું ગયો, કાંઈ નંબરે પાસે આપણે લુખેશ એટલે લુખેશ જ. ને ભાઈ લુખેશ થયા ને બોલી જ વાત યાદ આવે મગજમાં કે લુખેશ, મને લુખેશ કીધો. પછી મારો ખૂટો ખાયો, પાછો પંખા વગરની સાયકલ લઈને ભાગ્યો. વિગતનું આ જીરું એ તો ટાયરા. પછી એમ થયું કે હવે આજકાલ બધા એમ કહે છે કે ધાણા હારા ભાવે સારું રહે ને ધાણા હારા થાય કે, એટલે પછી વાવ્યા પાછા ધાણા પચાય પચાસ વીઘા, પાંચ મારું પિસ્તાલીસ ભાગ્યો હતો એમાં. અને ધાણા એવો ભાઈ મોજ કરાયું. આમ તો જો ફૂલ બૂલ ને તારે હો કાંઈ ઘટે નહીં, આમ બગીચો ઊભો એવા થયા, કડી કડી ધાણા આવ્યા હો.
શાબાશ બેટા.
હું પાણી ઠોકા ઠોક હું મૂકવા નથી પણ હવે ગયા વરસ તો ભૂલ ખાઈ ગયો, હું ના ખાવ. અને ભાઈ ભગવાનને શું કરવું, આમાંય બાપા આવ્યા ઝા કરું ને તડકાને પીડ્યા, તે આમાંય આ ફૂલ ખીલ્યા હતા ને ભાઈ એ ઉંબાળા થઈ ગયા હો. ઓલા ખીલ નીકળ્યા ને કારા ડાઘ મોઢે ના થઈ એવું આમાંય થઈ ગયું બાપા.
એ ધાણા એવા હરખા થયા બાપા, બધોય ખર્ચો કાઢી લીધો ને મજૂરી સૂકવી લીધી તો વાહે હું વૈધો. અને મારી ઓલી પંખા વગરની સાયકલ લીધી, પાછી સાયકલ પાછો ભાગ્યો કે હવે કનું કંઈક કરવું જોઈએ પાછું. પછી સાયકલ લઈને ભાગ્યો તો ખરી, પણ વિચાર આવ્યો કે આપણે બીજે તો ક્યાંય હેલશું નહીં, ભણાય નહીં, અકરે વળી ક્યાંક વળી કંઈક થાત. એટલે પાછી સાયકલ મેળવી લીધી ભાઈ કે હાલો હવે એના વગર તો કાંઈ ઉદ્ધાર છે નહીં. એટલે પછી બધા એમ કહેતા કે ઓણ વર સારું છે, વરસાદે હારા થયા એ કે એમને પડ્યું હતું કે શેણા વાવી દે, શેણા હારા થાય, એક પાણીમાં પાકી જાય શેણા અને કાંઈ ખર્ચા વગેરે ના. મને એમ થયું કે નહીં હાસી વાત છે. કે વળી ઓલા ભાઈને પકડ્યો પિસ્તાલીસ વીઘા વાળાને, હાલ અડધે ભાગે થઈ ગયા ભાઈડો, તો હાલ એ થઈ ગયો, વાવ્યા પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘા શેણા હો. પછી શું થયું ખબર, હાલો આગળ શેણા એ જાય. અને પછી જો આ શેણા થયા, ખાવે ખાધે મીઠા, મજા આવે. પણ આમાં ફૂલ દેખાણું ને ભાઈ, ફાંસો હાથે સીડ્યો કે કીધું આ ફૂલ દેખાણું, મારો જીવ જ જવા માંડ્યો કે હવે આમાં કંઈ થાય જ નહીં. અને અમે નથી કહેતા હિંમત હારી ગઈ એટલે પૂરું થઈ ગયું. તે હાયસંગ થયું એવું જ, પાણી પાયું તે શેણાએ ઉભક થવા માંડ્યા. એ કે આમાં હુકારો આવે શેણામાં, કે પાણી એ કે વધારે પાઈ દીધું, થોડું થોડું પાવાનું હોય માપે માપે. એટલે ભાઈ એક જ પાણી પાયું તો તે ભરી દીધું હોય છે. એટલે પછી મને એમ થયું કે સાચી વાત છે, હું મોટર એમને ચાલુ રાખીને ભાગી જતો હતો, મન થાય તેથી વારતો હતો. શેણામાં બે થોડાક પોપટા છે તે અમે બધાએ ખાઈ પી લીધું તો રેડી થઈ ગયા અને વઢવી લીધા ને બધું થઈ ગયું. તો મારી વાત કાંઈ ના વધ્યું, ઓલા ઘર ધણીને થોડાક મળ્યા, ઓલું નહોતું અડધે ભાગે આપણે રાખ્યું એમાં. મારા ઘરનામાં તો સાયકલનું ટ્યુબ તૂટી ગયું હતું, તે ટ્યુબના થઈ ગયા છે. એટલે હવે આપણે પાછી સાયકલ લઈને ભાગવાનું છે. હાલો હપકાવીએ બીજું હું. હવે તો પછી એમ થતું હતું કે હવે આપણાથી કાંઈ થાહે નહીં ભાઈ. ઓલી છોકરીએ કીધું હતું ને કે લુખેશ વાત હાસી છે, આપણે લુખેશ જ રહેશું, આમાં ભેરું નહીં થાય હવે. એટલે પછી પાદર બેઠા હતા બધા છોકરાને દોસ્તારને બેઠા હતા, કીધું કે ઓણ છે કે નહીં ભાગ્યું ભાગ્યું. તો મેં કીધું કે ઓણ તો હવે કંઈ નક્કી નથી, નથી રાખવું. તો વળી બધાએ કીધું કે ઓણ થોડુંક વરસ નબળું છે, તુવેર બુવેર વાય સારી થાહે. મને એમ થયું કે કીધું તુવેર એટલે પછી મેં એને કીધું કે એમાં ફૂલ બૂલ આવે કંઈ? તો લાગે હા ફૂલ તો આવે. હું કીધું એ ધંધો રહેવા જ દે, આપણે કંઈ કરવું જ નથી, તુવેર નથી વાવી ભાઈ. ઓલા બધા કેટલા પણ એમાં કાં તને શું વાંધો, ફૂલ તો બધાયમાં આવે, કે તું શું કરવા નહીં કે આવું કરે છે? હું કહું ભાઈ આપણે ફૂલને જોઈને આપણાને ફૂલને હવે છત્રીનો આંકડો થઈ ગયો, હવે આમાં નહીં ફેરું થાય. હું કહું ફૂલ વગરની કંઈ વસ્તુ હોય તો કયો, બાકી આપણે કંઈ વાવવું જ નથી. હવે હવે ક્યાંક આમ ઓલું રહી જવું, હાથી રહી જવું કોમ કર્યું, બાકી આપણે વાવવાનું કંઈ થતું જ નથી. હવે એવું જ થઈ ગયું. એટલે પછી એનું નવરો બેઠો તો તો વિચાર આવ્યો, આ કહેવત નહોતી પડી કે લવ ના કરાય ઘઉં કરાય.
અચ્છા.
મને એનું એમ થયું કે આ સુનવાણી આપણા ડોહલા કહી ગયા તો કાંઈક એનું કારણ આવી છે, આ લવ ના કરાય ઘઉં કરાય. એટલે હું માએ જે એક સેલોન પેલી ટ્રાય મારી લઉં, થવા છે થાહે, અકર પછી આપણી આ પંખા વગરની સાયકલ તો છે જ, પાછા ભાગવાનું તો રહે જ. એટલે પાછું વણવો ઠપ કર્યું, પાંચ વીઘાના મારા અને ભાઈ વણ પુગાય એવું નહોતું ને, એટલે ઘઉંમાં હું આપણે પાંચ વીઘાના જ વાવીએ, પિસ્તાલીસ વીઘા વાળાનું હું એ ઘરનું દર વખતે ખાઈ જઈશ, મારી વાહે કાંઈ વધતું નહોતું એટલે એને મેં દઈ દીધું. મારું તો દવામાં નિમત જતું, એટલે હું કહું વણ પાંચ વીઘાને ટ્રાય કરી લો. એટલે પાંચ વીઘાના વાવ્યા ઘઉં હો, અને ભાઈ ઘઉં જમાવટ લીધી હો, જોયા જેવી હો. અને ભાઈ પછી આ ઘઉંમાં સીધી આવી ડુંડી હો, અને હું મોજમાં આવી ગયો કે હા ડાયરેક્ટ ડુંડી આવી, હવે કંઈક નક્કી આમાં થવું જોઈએ. પછી મારો થોડોક આમ આમ થયું, આમ થયું કે વાહ આજકાલ સીધી ડુંડી આવી છે ને, એટલે કંઈક પણ થાય હો નવું આમાં. અને આમાં કંઈ ટેન્શન જ નહીં, ખાલી પાણી જ વારવાનું, નો ટેન્શન. કાઢવા ટાણે ઓલું આવું કારા મોઢારું મોટું બધું પૂરું કરીને વહી જાય, અડધી કલાકમાં તો હોય હકેલ લેવો, જેટલા ઘઉં હોય એટલા ઉપર લે. મને કીધું વાહ મોજમાં આવી ગયો કે આમાં ફૂલ નથી આવ્યા ને એટલે આજકાલ કંઈક નવું થાય અને સો ટકા થાય. અને ઘઉં હારા થયા હો ભાઈ, ત્રણ ત્રણ ખાંડી ઘઉં થયા.
શાબાશ બેટા.
પછી પંખા વગરની સાયકલ વેચી આ ગાડી લીધી છે. હવે ત્રણ વર્ષ મેળ આવ્યો ભાઈ ગાડી લેવાનો. હવે કંઈક આમ શાંતિ થઈ. અને ડોહલા કહી ગયા ને ઘઉં કરાય લવ ના કરાય, એટલે એને અનુભવ થઈ ગયો હતો કે આ ફૂલવાળી વસ્તુ દગો દે, ડાયરેક્ટ ડુંડી આવે ને એવું હોવાય. એટલે પછી હવે આપણે સમજી વિચારીને દર વરે ઘઉં જ વાવવાના છે, કાંઈ બીજો ધંધો કરવો નથી. છેલ્લે ખાવા પૂરતા તો થાય.